Itadara ગામે પાણી ભરાઈ ગયું છે. સામાન્ય વરસાદમાં જ Itadara ગામ પાણી ભરાઈ ગયા છે. નવા બસ સ્ટેન્ડ વિસ્તારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાઈ ગયા. દુકાન, શાળા સુધી જવાનો રસ્તો છે તે બંધ થઈ ગયો છે. તો Gandhinagar માણસાના Itadara ગામના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. દુકાન, શાળા સુધી જવાનો જે રસ્તો છે એ સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. લોકોને પારાવાર મુશ્કેલી આ પાણી ભરાઈ જતા થઈ ગઈ છે. તો માણસાના Itadara ગામે વરસાદને કારણે પાણી ભરાઈ ગયા છે. સામાન્ય વરસાદ અને Itadara ગામ પાણી પાણી થઈ ગયું છે. લોકો પોતાના ઘરમાં રહેવા માટે મજબૂર બન્યા છે, કારણ કે થોડો એવો વરસાદ અને રસ્તાઓ પાણીમાં ગરકાવ. ગાંધીનગરમાં ભારે વરસાદને કારણે પાણી ભરાયા. ગત રાત્રે ગાંધીનગરમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ગાંધીનગરમાં બે અંડરપાસમાં પાણી ભરાતા મુશ્કેલીઓ વધી ગઈ છે. વાવોલ અને ધરોડ અંડરપાસમાં પાણી ભરાઈ ગયા છે. ગરોડ ખાતેનો જે અંડરપાસ છે તે પણ પાણીમાં ગરકાવ છે. અંડરબ્રિજમાં પાણી ભરાતા લોકોને મુશ્કેલી થઈ રહી છે.